રિજવાન આડતિયા ફાઉન્ડેશન ખૂબ સારી સંસ્થા છે અને તમારા ન્યૂઝના માધ્યમથી મને ખબર પડી કે બહેનોએ આવેદનપત્ર આપ્યું છે કે રિજવાન આડતીયા ફાઉન્ડેશનની અંદર કાંઈ પણ ખોટું થયું નથી અને જે લોકો અત્યારે રિજવાન ફાઉન્ડેશનની વિરુદ્ધની અંદર જે લોકોએ આગળ વધી અને જે કામગીરી ઠપ કરાવી છે એ માળિયા તાલુકાની પ્રજાને ખૂબ મોટું નુકસાન કર્યું છે ત્યારે મારે જે લોકોએ નિવેદન આપ્યું કે માળિયાની અંદર અત્યારે જે કામગીરી થઈ રહી છે એમાં કંઈક ને કંઈક ખોટું થયું છે આ આ બધી બાબતોને હું વખોડી કાઢું છું અને જે કામગીરી બહેનો માટે નાના બાળકો માટે જે સ્કૂલની સંસ્થાઓને ખૂબ મોટો ફાયદો રીચવાના ત્યાં સંસ્થાઓ દ્વારા થયો છે માળિયા ગ્રામ પંચાયતની અંદર પણ ભૂતકાળની અંદર જ્યારે હું સર્પતો હતો ત્યારે જે માળીયા ગ્રામ પંચાયતની અંદર ઓછામાં ઓછા પચાસ લાખ રૂપિયા જેવી રકમ આપી અને માળીયાના લોકોને જે મદદરૂપ્યા એ બાબતે પણ હું રિઝવાન ફાઉન્ડેશનના પ્રતિનિધિ રિજવાનભાઈને હું આભાર માનું છું અને આવી રીતે ખોટી રીતના માળીયા તાલુકાને મોટું ભયંકર નુકસાન કર્યું છે જે લોકો નુકસાન કરવા ઉતરા છે એ લોકોને પણ હું નિવેદન કરું છું કે ખોટી જીત કરી અને માળિયા તાલુકાને જે આર્થિક અને જે બહેનો માટે સીવણ ક્લાસના જે ક્લાસો આવે છે અને એમાં બહેનોને સંચા અને સંસ્થાના જે કંઈ સાધનો મળતા હોય અને એ રીઝવાના નથી આપે છે પોતાના ફંડમાંથી પોતાનું એક ટ્રસ્ટમાંથી આપે છે કોઈ પણ સરકારી ગ્રાન્ટ નથી એમાં કોઈ લોકલ માણસ પાસે કોઈ એક રૂપિયો કોઈ લીધો નથી છતાં પણ આ લોકો અમુક લોકો દ્વારા જ્યાં રિઝવાન આડતિયા અંદર ભ્રષ્ટાચાર થયો એ મુદ્દાને લઈ અને માળિયા તાલુકાને રિજવાન આડતિયા ફાઉન્ડેશન એ બંધ કરાવી ના જે પ્રયત્નો છે એ બાબતે હું સ્પષ્ટ કહું છું કે આ બાબતને હું ખૂબ વખાડું છું અને હું રિજવાન આડતિયા ફાઉન્ડેશન સાથે છું અને વેલમ તકે આ સંસ્થાની જે સારું કામ કામગીરી કરી રહી છે એને તાત્કાલિક કામગીરી ચાલુ કરવા હું સરકારના પ્રતિનિધિઓ જે કયા આ તપાસની અંદર છે એને મારે બે હાથ જોડીને વિનંતી છે કે આવા લોકોને જે લોકો ખોટી રીતના તપાસો માંગે છે આ તપાસને પૂરી કરી અને વેલમ વેલી તકે ફાઉન્ડેશનના જે રિઝવાન ફાઉન્ડેશનના કામ છે એ તાત્કાલિક ચાલુ થાય અને માળિયા તાલુકાની પ્રજાની જે લાભ મળવાનો છે એના માટે હું બધા આભાર વ્યક્ત કરું છું કે મેલંબેલી તકે આ કામ પૂરું કરાય